જય સોમનાથમાં, જય દ્વારકાધીશ. કેમ છો બધા? બધા મજામાં જ છે. આજ આપણે ખુશીને મિત્રો લઈને જવાની છે ખંભાળીયા કોર. ત્યાંથી એક મિત્ર પણ લઈને આવશે, બંનેને ભેરી હાંકવાની છે. હાલો મિત્રો, ઘોડી બાંધી છે, હળી સામાન કરવાનો છે. હાલો મિત્રો, લગામ ચડાવી દઈને સામાન કરી નાખીએ. હમ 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 હાલો મિત્રો, સામાન થઈ ગયો છે. અમારા નેવુભાઈ બેઠી ગયા કે મારે બેસવું જ છે ઘોડી ઉપર, બેહાડી દીધો એને. હવે નીકળી જાય સીધા રોડ ઉપર ખંભાળિયા. હાલો મિત્રો, હવે નીકળી ગયા હવે ઘોડીને લઈને રોડ ઉપર. હાલો તો મિત્રો, બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. આપણે નીકળી ગયા હવે ખંભાળિયા તરફ. મિત્રો, આપણા જીગરભાઈ હવે ચડી ગયા છે પછી ઉપર. મિત્રો, આપણા જીગરભાઈ ટૂંકી ટૂંકી લેવલમાં હાકે છે. મિત્રો, લાંબીમાં ઉપાડી હવે જીગરભાઈએ ખુશીને.
ઓલો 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 આવે ત્યાં રોજ ખાંડે.
બીજી આવી ગઈ ઘોડી હવે ચાંદની, વિજયભાઈ ને વિશુ ને. ખુશી આપણી.
હું ઘેરે જ પેલા દબાડો.
એવું તો કોઈ યાર નહીં કર્યું હે, કર્યું હે? કોણ?
એ જ વાત છે. આમ આપણે માં ગયા તા ખબર છે?
બા બા
આવ ભાઈડો આગળ નતો આવતો. ઘોડીમાં રહ ઉતરી ગયો. બે- બે પગું વાળી ઘોડીમાં ચડી ગયો ભાઈ.
આપણે બાકાજી ભાગવાનું યા વજા. હાલો તો મિત્રો, ચાંદની અને ખુશી બે હાકી હે જોટામાં હો. હમ હમ જવાય. હમ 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 બમ છે.
લે આગળ લે.
હા મિત્રો, ઘરે નીકળી ગયા. મિત્રો, આવા જોવા વિડીયો માટે લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.